હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. થોડાક સમયથી પાકિસ્તાનમાં આવેલા ભગવાન સ્વામિનારાયણ મંદિરની ખૂબ ચર્ચા થઈ રહી છે. વિશ્વના ટોપ 50 સૌથી મોટા મંદિરોમાં 34માં ક્રમે આવતું મંદિર એટલે પાકિસ્તાનના કરાંચીમાં આવેલું સ્વામિનારાયણ મંદિર, જે હાલ સ્વામિનારાયણ અમદાવાદ ગાદી તાબા નીચે આ મંદિર આવે છે, જે હાલ એ મંદિરને ફરીથી સમારકામ કરવાનું છે, જે ભારતથી બે સંતો જાશે. આઝાદી પછી પાકિસ્તાનમાં હજારો મંદિરો નષ્ટ કરી દેવામાં આવ્યા છે, તો પણ આ સમયમાં હજી ત્યાં ભગવાન સ્વામિનારાયણનું મંદિર છે. જાણો તેનો ઇતિહાસ શું છે, તે મંદિર કોણે બાંધ્યું છે? ચાલો સાંભળીએ સંપૂર્ણ ઇતિહાસ. ભગવાન સ્વામિનારાયણે જૂનાગઢ શહેરમાં નવાબી રાજ્યમાં ભવ્ય મંદિર બનાવી જૂનાગઢ મંદિરના મહંત તરીકે ભગવાન સ્વામિનારાયણના આધ્યાત્મિક વારસદાર અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીની નિમણૂક હતી. સ્વામિનારાયણ સંપ્રદાયમાં બંને દેશ અમદાવાદ અને વડતાલના આચાર્યોને પણ જૂનાગઢ જઈ વર્ષમાં એક મહિનો ગુણાતીતાનંદ સ્વામીનો સત્સંગ કરવા કહેવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ ભગવાનના સ્વધામાગમન બાદ પણ બંને દેશના સંતો ભક્તો મહિમા સાથે જૂનાગઢ અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીનો સત્સંગ લાભ લેવા આવતા રહેતા હતા. આવા જ એક સત્સંગ લાભ લેવા રાજકોટના માવજીભાઈ કડિયા પણ જૂનાગઢ દર્શન કરવા માટે આવ્યા હતા. માવજીભાઈ રાજકોટથી ચાલતા જ જૂનાગઢ આવ્યા હતા અને જૂનાગઢમાં મંદિર જતાં માર્ગમાં એક બ્રાહ્મણ કંદોઈની દુકાને તાજા ગાંઠિયા ઉતરતા જોયાં તો તે ખાઈ લેવાની ઈચ્છા થઈ, પણ પોતે સત્સંગ અને પંચવર્તમાન પાળે તેથી તેને થયું કે આમ આપણાથી ન ખવાય. અને માવજીભાઈ મંદિરે પહોંચ્યા. નિજ મંદિરમાં સ્થાપિત મૂર્તિઓના દર્શન કરી સંતોના દર્શન આશીર્વાદ માટે માવજીભાઈ ગુણાતીતાનંદ સ્વામીના આસને પહોંચ્યા. અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી સમર્થ અને અંતર્યામી મહાસત્પુરુષ હતા. જેવા માવજીભાઈ ગુણાતીતાનંદ સ્વામીના ચરણસ્પર્શ માટે નજીક ગયા તો ગુણાતીતાનંદ સ્વામીએ વાત શરૂ કરતાં નામ, ગામ વગેરે વિગતો પૂછતા કહ્યું પણ ખરું કે આજે તો ઠાકોરજીને તાજા ગાંઠિયા અને દાળિયાની સેવા તમારે કરવાની છે. તે સાંભળીને માવજીભાઈ ચમક્યા કે આ તો મારા મનનો સંકલ્પ છે. તે ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞાથી પેલા કંદોઈ બ્રાહ્મણની દુકાનેથી દાળિયા, ગાંઠિયા વગેરે લઈને ગુણાતીતાનંદ સ્વામી પાસે આવ્યા. પછી એ ઠાકોરજીને થાળ ધરી પોતે બે દાણા પ્રસાદી તરીકે લઈને બીજી પ્રસાદી સંતો ભક્તોને વહેંચી દીધી. બીજા દિવસે માવજીભાઈએ ઘરે જવા રજા માંગી ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ તેને કામધંધા અંગે પૂછ્યું ત્યારે તે કામધંધા વિના જ દિવસો પસાર કરે છે એમ જણાવ્યું. તેથી ગુણાતીતાનંદ સ્વામીએ તેને કરાંચી જઈને કામ શરૂ કરવા આશીર્વાદ આપ્યા. ત્યારે માવજીભાઈ બોલ્યા કે મારી પાસે કામધંધો કરી શકાય એટલા નાણાં નથી, ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે માંગે અનાજ દળવાની ઘંટી નીચે રૂપિયા સંતાડી રાખ્યા છે, તે કામ શરૂ કરવામાં ખપ એટલે કે ઉપયોગી લાગશે અને કરાંચી તમે જશો તો ભગવાન તમને કામ અપાવશે. આમ થોડા દિવસ પછી માવજીભાઈ વહાણમાં બેસીને કરાંચી બંદરે પહોંચ્યા. અહીં ઉતરીને હવે કામ ક્યાં શોધીશું એમ વિચાર કરી રહ્યા છે, એવામાં એક મુસ્લિમ સજ્જન એમની પાસે આવ્યા અને અજાણ્યા આગંતુકને વિગતો પૂછી તો કડિયા તરીકે કામની શોધમાં આવ્યાની માહિતી આપી. પેલા મુસ્લિમ સજ્જન એ જ મુસાભાઈ પણ બાંધકામ વ્યવસાય સાથે સંકળાયેલા હતા અને પોતાની મુસાભાઈની કંપની નામે કંપની ચલાવતા હતા. પોતાના મળેલા કામ કરાવવા માટે કડિયાની શોધમાં જ હતા. ત્યારે જ અહીં મળી ગયેલા માવજીભાઈને એમણે કામ આપી કામની શરૂઆત કરાવી. માવજીભાઈની કારીગરી, આવડત, કુનેહ અને ધર્મપરાયણતા જોઈને થોડા સમયમાં મજૂરો પર નજર રાખવા સુપરવાઇઝર બનાવી દીધા. સુપરવાઇઝર તરીકે એમની નિષ્ઠા, હિસાબોમાં ચોક્કસાઈ જોઈને પોતાની પેઢીમાં ચોથા ભાગ એટલે કે 25%ના ભાગીદાર બનાવી દીધા અને પેઢીનું નામ પણ મુસાભાઈની કંપની માંગ ફેરફાર કરીને માવા મુસાની કંપની કરી દીધું. માવજીભાઈની હોશિયારી અને કુનેહથી કરાંચી બંદરગાહમાં અંગ્રેજ સરકારે ગોદીના બાંધકામનો બહુ મોટો કોન્ટ્રાક્ટ મળી ગયો અને ધીરે ધીરે કરાંચીમાં માવા મુસાની કંપની બાંધકામ કોન્ટ્રાક્ટર તરીકે કંપની જામી ગઈ. આવી રીતે એક સત્પુરુષના આશીર્વાદ માનવીને પોતાના દારિદ્ર્ય દૂર કરવામાં નિમિત્ત બનતા હોય છે. બંદરગાહમાં 4 વર્ષ સુધી કામ ચાલ્યું ને તે કામ 48 લાખ રૂપિયાનું હતું. તેમાંથી કંપનીને 12 લાખ રૂપિયાનો વધારો મળ્યો. તે સમયના 12 લાખ એટલે અત્યારે બહુ કહેવાય. અને આ કામથી અંગ્રેજ સરકાર માવા મુસા પર બહુ ખુશ થયા હતા. ત્યારે માવજીભાઈને થયું કે આ બધું અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીનો પ્રતાપ છે. તેથી માવજીભાઈએ બંદરગાહમાં મંદિર માટે 99 વર્ષના ભાડાપટ્ટે અંગ્રેજ સરકાર પાસે જમીન લીધી. પછી તેમણે કરાંચીમાં શિખરબંધ મંદિર કરાવ્યું અને ઠાકોરજી પધરાવ્યા, તેનો ખર્ચ પણ પોતે આપ્યો અને ત્યાંથી જૂનાગઢ આવીને તેમણે યજ્ઞ કરાવ્યો અને બે દેશના આચાર્યને તેડાવ્યા. તેથી વડતાલથી વિહારી લાલજી મહારાજ અને અમદાવાદથી કેશવજી મહારાજ આવ્યા તથા બે દેશના કેટલાક સાધુ બ્રહ્મચારી અને પાર્ષદો પણ આવ્યા. અને યજ્ઞની પૂર્ણાવતીને દિવસે બે આચાર્યને યજ્ઞશાળામાં બોલાવીને ઝરિયાની પોશાક તથા ભેટ ધરી અને સાધુ બ્રહ્મચારી પાર્ષદોને ધોતિયા ઓઢાડિયા. એવી રીતે 7 દિવસ સુધી યજ્ઞ કર્યા અને દરરોજ 1000 માણસ જમતા. એમ કડિયા માવજીભાઈ તથા તેમના દીકરા લખમણભાઈ, કરમશીભાઈ, કરશનભાઈ, રામજીભાઈએ લાભ લીધો. આમ મોટા પુરુષ રાજી થાય તો રંક હોય તે પણ રાજા થાય છે.
એવો જ gunatitanand swamiનો પ્રસંગ. ગરીબ મુસ્લિમ બાળક બહાઉદ્દીને ગુણાતીતાનંદ સ્વામીને તાપણું કરવા લાકડા આપેલા અને સ્વામીના આશીર્વાદથી સમય જતા તેમની બહેનના નિકાહ જૂનાગઢના રાજા જોડે થયા અને પોતે રાજમહેલમાં આવ્યા અને આજે પણ જૂનાગઢમાં બહાઉદ્દીન આર્ટસ કોલેજ છે. આવી રીતે આપણે આજે પાકિસ્તાનમાં જે સ્વામિનારાયણ મંદિર છે તેના ફોટો દ્વારા દર્શન કર્યા અને તેનો ઇતિહાસ જાણ્યો કે કઈ રીતે તે મંદિરનું નિર્માણ થયું છે, જે 147 વર્ષ જૂનું મંદિર છે, જેને હવે અમદાવાદ kalupurmandir દ્વારા તેનું સમારકામ અને ભવ્ય કેમ્પસનું નવનિર્માણ કાર્ય થશે, જેના માટે કાલુપુરથી બે સંતો જશે. આ મંદિર સિંધી હરિભક્તો દ્વારા સાચવવામાં આવે છે. કરાંચીના સિંધ પ્રદેશના લોકો તેની જાળવણી કરે છે. મંદિરમાં અંદાજે દર વર્ષે પહેલી 2 કરોડ રૂપિયાનું દાન આવે છે. આ દાનનો ઉપયોગ મંદિર માટે જ થાય છે. વર્ષ 1979 બાદથી ભારતથી કોઈ સ્વામિનારાયણ સંત ત્યાં ગયા નથી. હાલ પણ મંદિરમાં ઘનશ્યામ મહારાજ તથા રાધાકૃષ્ણની મૂર્તિ છે, જેની રોજ પૂજા કરાય છે. આ મંદિરમાં તમામ ઉત્સવો ધામધૂમથી ઉજવવામાં આવે છે. તો હરિભક્તો, તમારી માટે ખૂબ મહેનતથી મંદિરના ઇતિહાસને રજૂ કર્યો, તો વિડીયોને લાઇક કરીને શેર જરૂર કરજો, જેથી બીજા હરિભક્તો સુધી સાચી માહિતી મળી શકે. સર્વ ભક્તોને જય સ્વામિનારાયણ.